ક્યારના આપણે આવીને બેઠા છીએ, હવે બોલીશ મોઢામાંથી કંઈક? શું વાંધો છે? કંઈક બોલતો ખરા તો મને કંઈક ખ્યાલ આવે.
તમને તો એવું છે ને કે જાણે આ ઘરમાં ગમે તે થઈ જાય, તમને તો કઈ ખબર જ નહીં હોય એમ ને?
હું આખો દિવસ ઓફિસે જતો રહું છું તો મને કેવી રીતે ખબર હોય કે ઘરમાં શું થાય છે, શું નથી થતું? આ સાંજે આવું છું પછી તું રોજે રોજ કંઈક ને કંઈક ફરિયાદો કરે છે, પછી ખબર પડે છે.
હા, તો કરવી પડે એમ છે ફરિયાદો. આ ઘરમાં કોઈ વ્યક્તિઓને થોડું સીધી રીતના રહેવું છે મારી જોડે? બધાને મારી સાથે ઝઘડો જ કરવો છે. ખબર છે તમને કે આજે ઘરમાં મોટા પાયે ઝઘડો થયો હતો?
કઈ બાબતને લઈને?
બસ એ જ કે હું કામ કરતી હતી અને ભાભી આવ્યા પહેલા અને મને કહેવા લાગ્યા અચાનક જ કે તું અમારી બધી વાતો, ઘરની બધી વાતો બહાર શું કરવા કરે છે? તો પછી એમ કોને કે મેં ક્યાં કઈ જગ્યાએ વાત કરવા ગઈ છું હું કોઈને?
હવે એ લોકોને થોડી ખબર હોય કે તે વાત કરી છે કે નથી કરી. કોઈકે કહ્યું હશે તો જ ખ્યાલ આવ્યો હશે ને.
મને શું ખબર હોય કોણે શું કહ્યું? અને આમ પણ આ ભાભી મને સલાહ શિખામણ દેવા આવે છે, હે તો આ ભાભી જ ઘરની વાતો બહાર કરે છે.
એવું નથી, તારા મગજમાં છે ને બધા ગુસ્સા ભરાઈ ગયા છે.
એવું જ છે. અને સાચ
તને એવું લાગે છે કે ભાભી તારી ખોદણી કરે છે અને ભાભીને એવું લાગે છે કે તું એની ખોદણી કરે છે. બાકી છે ને કોઈ એવું નથી.
ભાભી છે જેવા
અત્યાર સુધી ઘરમાં બધું જ બરાબર ચાલતું હતું. તું જ કે શું રેવા દઉં?
રેવા
બોલ ને, બોલી લે, બોલ.
બોલી લઈશ, બોલી લઈશ, કારણ કે ભાભીએ મારી સાથે ઝઘડો કર્યો ને એટલું જ નહીં, સાથે સાથે મમ્મીએ પણ ભાભીનો સપોર્ટ કર્યો, નહીં કે મારો.
તો ખરે જ ને, સાચી વસ્તુને જ બધા લોકો સપોર્ટ કરે. કદાચ એ સમયે ત્યાં હું હોત ને તો હું પણ આખી વાત સાંભળીને મને જો તારો વાંક લાગ્યો હોત ને તો ભાભીને જ સપોર્ટ કરે.
છો દેવાંગ, આમાં મારો કોઈ વાંક નથી. તો ભાભી શું કરવાને ઘરની વાતો બધે કરવા જાય છે? ભાભી જ તો બધાને કહેતા ફરે છે કે હેતલ આ ઘરમાં કંઈ કામ નથી કરતી, હેતલ સાવ નવરી છે, હેતલને બીજા કોઈ કામકાજ નથી. તો ભાભીને કોણે હક દીધો છે મારું આવું બધું કહેવાનો? કહેશો તમે?
કોઈએ કોઈને ખરાબ કહેવાનો કે ખરાબ કરવાનો કઈ હક આપ્યો નથી.
તો શું કરવા મારી સાથે ઝઘડા કરે છે ખાલી ખોટા?
તને એવું લાગે છે, બાકી ભાભી તો છે ને તને કંઈક ને કંઈક સલાહ કે શિખામણ આપતા હશે, પણ તું છે ને એ વાતને ઊંધી રીતે ચિતરીને તારા મગજમાં લઈને ફરી પાછી એમની સામે ઝઘડાઓ કરતી હોય.
દેવાંગ
આ જો ને, આપણા બંને વચ્ચે પણ એવું જ થાય છે ને ઘણી વાર.
રેવા, તમે તમારા ભાભીને જ સપોર્ટ કરજો હો. ભાભી તો સાત સોનાના છે, વાંધો નહીં, it's okay. Devang, સમજાઈ ગયું મને, બધું સમજાઈ ગયું છે.
એવું નથી હેતલ,
મમ્મીને ને ભાભીને જ સપોર્ટ કરજો.
તું મારી વાત સમજતી નથી.
તમે એમ જ કહેવા માંગો છો ને કે ઝઘડાનું કારણ હું છું?
ના ના, તું મારી વાત સમજવાની કોશિશ કર.
ના ના, કહી દો ને મને,
જો શાંતિ રાખ.
શું સમજુ તમારી વાત?
આપણે અહીંયા બહાર લડાઈ ઝઘડો કરવા નથી આવ્યા, અને જો ખુલ્લી જગ્યામાં બેઠા છીએ અને મારે તારી સાથે ઝઘડો નથી કરવો. પેલા શાંતિથી મારી વાત ઠંડુ મગજ રાખીને સાંભળતો ખરા.
આ ક્યારના ઝઘડો તો કરો છો? તમે મારી વાત સાંભળી? ઠંડો મગજ રાખીને તમે મારી વાત સાંભળી? તમે તો બસ ડાયરેક્ટ એમ જ કીધું કે જ્યારથી આ ઘરમાં તું આવી છે ત્યારથી ઝઘડા ઊભા થાય છે, આમ છે તેમ છે. બોલો ને, ક્યારે મેં ઝઘડો ઊભો કર્યો છે આ ઘરમાં?
ના ના, તું બોલે રાખ, વાંધો નહીં. ભલે લોકો સાંભળતા, ભલે લોકોને ગમે તે થવું હોય થતું, અને સોસાયટી વાળા લોકો અહીંયા આવીને ભલે સાંભળીને સોસાયટીમાં વાતો કરતા.
કરશે, વાતો કરશે જ તે. કારણ કે સાચું કહું ને, સાચું કહું ને સાચું તો હું આ ભાભી અને મમ્મી સામે બોલું છું ને એ જ મારો વાંક છે. એ લોકોને નથી ગમતું. જો હું ચૂપચાપથી બધું એના મતલબ કે ટૂંકમાં આ બધી વાત એવી થઈ છે કે ભાભી અને મમ્મી બંને ભેગા મળીને મને દબાણમાં રાખવાની વાત કરે છે.
ખરું કહેવાય. હા, તને તારો વાંક કયો છે ખબર છે, તારી ભૂલ ક્યાં છે પોઈન્ટ પણ ખબર છે, છતાં પણ તારે એ ભૂલ સુધારવી નથી અને વાંક બીજાનો કાઢવો છે.
એટલે હું ન બોલું કહી દો ને તમે, હું ન બોલું તો સારી, મને બે ઝાપટ મારી લે, હું સહન કરી લઉં. વાહ, તમે તો બહુ સારું કામ કર્યું તો હું સારી.
સારું કરી રહી છે, ગમ્યું મને. હું તને એમ કહેવા માંગુ છું કે તું આ ઘરમાં નહોતી ને એ પહેલા પણ ભાભી ઘરમાં હતા જ. ભાભી હતા, મમ્મી હતા, ક્યારેય પણ ઘરમાં કોઈની પણ વચ્ચે કોઈ ઝઘડો થયો નથી.
નથી થયો.
અરે નાની મોટી બાબતમાં રકઝક પણ થઈ નથી.
હમ નથી થઈ.
અને જ્યારથી તું આવી છે ને ત્યારથી નાનામાં નાની બાબતથી રકઝક શરૂ થાય છે. મતલબ તું સમજ કે વાંક કોનો છે અને કઈ જગ્યાએ છે.
વાંક મારો નથી દેવા. સો વાતની એક વાત કે જ્યાં ખોટું થતું હશે ને ત્યાં હું બોલીશ.
પણ આ ખોટાની સામે બોલીને મળવાનું શું છે એ કે ને?
સાચું સાચું મળવાનું છે. આ ભાભી ગામમાં વાતો કરે છે ને નામ મારું ચડાવે છે, જોઈ લીધું તમે?
અચ્છા,
અને તમે તમે જો કે તમારા ભાભી ઉપર વિશ્વાસ કરીને બેસી ગયા છો, ખુદની પત્ની ઉપર વિશ્વાસ નથી.
તારા ઉપર તો એક હજાર ગણો વિશ્વાસ છે.
રેવા દો ને, જો વિશ્વાસ હોત ને તો તમે એમ જ કહેત કે ના ના હેતલ તું બરાબર છે.
ના ના, પણ વિશ્વાસ કઈ બાબતનો છે એ તો જાણી લે. આ ઝઘડો કરાવવા બાબતનો જ વિશ્વાસ છે કે તું જેને બોલવામાં રાય ભાર પણ કઈ બાકી નહીં રાખતી હોય.
હા,
હા, અને હું જાણું છું, ભાભીને પણ જાણું છું, મમ્મીને પણ જાણું છું, એટલે તું જેને વધારે ના બોલાવે ને તો સારું છે.
આ મારે છે ને તમારી સાથે વાત જ નથી કરવી. ખોટી તમારી સાથે વાત કરવા આવી. મને એમ હતું કે મારું દુઃખ હળવું થશે, પણ નહીં, અહીંયા તો ઉલટું દુઃખ વધે છે મારું.
વાત કરીશું, મમ્મીની સાથે વાત કરીશ. બીજું કઈ?
હા બસ, ક્યારનું બોલી દીધું હોત તો આટલી બધી રામાયણ ન થાય.
શું કામ હતું મમ્મી, તમે મને બોલાવ્યો અત્યારે અહીંયા?
તો હું કરું બટા, ઉપાધિ કેટલી છે. ફોન કરું છું ક્યારની, નંબર ગોતું માસીનો, મળતો નથી.
તો મને કહેવાય ને, મારી પાસે હતો, તમને વોટ્સઅપ કરી દે, લો મોકલું છું.
મોકલી દે મને. મારે જે માસીને ઘરે જવાનું છે. ક્યારે તું જાતો મને લેતો જાજે ઓફિસે.
હવે આવતીકાલે સવારે જઈશ ને મમ્મી?
હમ.
હા હા, લો આવી ગયો છે. તમે નક્કી કરી નાખો, સવારે ઓફિસે જઈશ ને ત્યારે તૈયાર થઈ જજો, લેતો જઈશ. એ જ કામ હતું ને?
સારું. હા હા, બસ. અરે હા, એક બીજું કામ હતું, હું કહું તને, થોડુંક હેતલને સમજાય ને.
શું? હા, મમ્મી, ફરી પાછું એનું એ પ્રકરણ ચાલુ થશે. હેતલને મેં સવારમાં જ કીધું હતું, અને આમ પણ એણે તો ઘણી બધી ફરિયાદો કરી છે તમારા વિશે, ભાભી વિશે. હા, તમે બંને એક થઈને એને બિચારીને હેરાન કરો તો શું કરે એ પછી બિચારી?
હા, જોયું? આ તો મારો શોખ હતો ને બરાબર જ હતો. આ હેતલ જ બધી ઘાણી કરે છે.
મમ્મી, એવું નથી. હવે તમે કહો, હા, હેતલ છે ને થોડો સમય થયો છે લગ્ન કરીને આ ઘરમાં આવી એને. હવે તમે બધી બાબતે ભાભીને સપોર્ટ કરો તો પછી એને બિચારીને કેવું લાગે? એકલું એકલું ના લાગે? અને આમ પણ હેતલે જ મને કહ્યું કે મમ્મી છે ને ભાભીનો કોઈ વાંક હશે ને તો પણ એને કંઈ નહીં કે, અને મારો કોઈ વાંક નહીં હોય ને તો પણ કોઈ વાંક ગોતશે અને પછી મને ખીજાશે. પછી મમ્મી બિચારી કેટલું સહન કરે પછી.
હમ હમ. તારી ઘરવાળીને તને તાર પેટમાં બહુ બળે કા? એ નથી વિચારતો હા ઘરમાં કંઈક એવી વાત થઈ હોય તો જ મારી મમ્મી મને કે. આ તારે ભાભીનો છે ને વાંક છે જ નહીં. આ છે ને બાના ઘરે જઈને ખાંડ લઈ આવીને દઈ આવી તો મને ઘરમાં ખબર નથી. દુકાનો હળગી ગઈ છે ને ત્યાંથી ખાંડ નહોતી લેવા જવાતી, ખાંડમાંથી બાંધણું કરે છે.
બા એટલે કે આપણા પડોશી?
હા, જાગૃતિ બા.
અરે પણ એમને ત્યાંથી એક વાટકી ખાંડ લઈ આવી તો લઈ આવી. હવે મતલબ જો મમ્મી, ખાંડ આવી ગઈ છે તો આવી ગઈ છે ને, અને પાછી આપી આવ્યા પણ છીએ ને, તો પછી હવે ખાંડ ખાંડ જેવી સામાન્ય બાબતને લઈને મમ્મી ઝઘડા થોડા કરાતા હશે ઘરમાં.
હું નથી કરતી, આ તારી ઘરવાળી કરે છે બધા બધા હારે. અને સોસાયટીમાં આપણા ઘરની વાતો કરે, ઘરની વાતો બહાર કરવાની જરૂર શું છે? આ અત્યાર સુધી તારી ભાભી આ ઘરમાં આવી પણ કોઈ દી ઘરની વાત બહાર કરી નહીં. એવો મજાની મસ્ત એડજસ્ટ કરતી હતી, બધું ટાઈમ ટુ ટાઈમ બધું લઈ આવતી, કરિયાણું થી લઈને ઘરની રસોઈ કામ. કોઈ દિવસ મારે એને સીંધવું નથી પડ્યું.
હા હા, તમારી વાત ઉપરથી મને થોડી ઘણી સમજણ તો પડી રહી છે. આ તમને કોઈક વ્યક્તિએ વાત કરી છે એના ઉપરથી તમને બધો શક હેતલ ઉપર લાગી રહ્યો છે. મતલબ કે કયા વ્યક્તિએ વાત કરી છે, કોણ છે?
મને કોઈએ વાત નથી કરી, ખુદ એવી વાતો કરતી હોય તો હું કરું?
તો
જાગૃતિ બાત કહેતા હતા કે તમારે વહુ આવી હતી ને ખાંડ લેવા ને દેવા, તારે કહેતી હતી કે અમારા ઘરમાં તો આવું આવું હાલે લ્યો. અને હું વાત કરવાની જરૂર હતી? આ તો સારું કહેવાય કે જાગૃતિ બા આપણા ઘરના માણસ છે, બીજા હોય તો ઘરની વાતો બહાર ને બહારની વાત ક્યાંની ક્યાંય વાતો પોગાડે.
પણ જાગૃતિ બા તમને શું કામ કહેતા હતા?
તો કહે જ ને, આપણને આપણા ઘરે સંબંધ એવા છે એટલે કે.
અરે મમ્મી, બીજું કોણ વાતો કરે છે આ જાગૃતિ બા સિવાયનું, કે જેના તરફથી તમને કોઈ વાતો મળી હોય? કારણ કે જાગૃતિ બાને તો તમે બહુ સારી રીતે ઓળખો છો ને? હા, મતલબ કે બિચારા એકલા રહે છે. આખી સોસાયટીમાં ક્યાંય પણ બોલવા ચાલવાનો વ્યવહાર નથી. આ ખાલી એક આપણે સારા પાડોશી છીએ કે જે એમને માન સન્માન આપીને ઘરે બોલાવીએ છીએ, બાકી બીજું કોઈ આપતું નથી. અને સોસાયટીમાં તો ક્યાંય બોલવા જેવું જ નથી રાખ્યું. પોતાના સગા દીકરાઓ છે છતાં પણ એમનાથી અલગ થઈને રહે છે. હવે એવા વ્યક્તિની વાતો તમે સાંભળો છો, તમને શું લાગે, આ યોગ્ય કહેવાય?
હવે એમાં છે ને આ જાગૃતિ બાનો કોઈ વાંક નથી. એના છોકરાની વહુ આવીને પરણીને તે એને જ નથી ગમતા ગઢિયાઓને રાખવા. આ સેવા કરવી પડે ને ત્યાંની વહુને બહુ આકરું લાગે, એટલે છે ને અલગ રહેવા જાય. વાંક કોનો આવે? આ બાનો.
તો તો પછી આ બાબતે તમારે ગર્વ લેવો જોઈએ નહીં મમ્મી? કારણ કે બંને વહુઓ છે ઘરમાં અને બંને વહુઓ તમે જેમ કહો છો એમ તમારી આંગળીના ઈશારે નાચે છે. આ તમને નચાવતી તો નથી જ.
ના ના, જરાય નહીં. હું કહું ને એમ આ ઘરમાં થતું જ નથી. જો થાતું હોત ને તો ખાંડની વાટકી લઈને માંગવા અને આ પાછી દેવા ન ગયું હોત.
અરે મમ્મી, એ તો ઇમરજન્સીમાં જરૂર હોય તો જવું પડે. હવે એમાં શું થઈ ગયું છે? તમે છે ને એકની એક વાતને પકડીને બેસી રહો છો, છોડી દેવાની હોય વાતને પછી.
હા, આજે ખાંડ માંગવા, કાલ તેલ માંગવા જાય, ધીમે ધીમે બધી વસ્તુ લેવા મૂકવા જાય. તો આ યોગ્ય નથી. આ મારા ઘરમાં રિવાજ નથી અને બાપાના ઘરે હોય તો ત્યાં રાખે, બરાબર? આ વાત તો એને કહી દેજે, મારે મગજમારી કરવાનો સમય નથી તારી હારે.
હા, અરે પણ મગજ ખરા છે બધા. આ ઘરમાં બધાને જેને જેમ રહેવું છે એમ જ રહે છે, છતાંય કોઈ કોઈની વાત તો માનશે જ નહીં. હું કોની સાથે બોલું છું ભાઈ? હું શું કરતો હતો? અંદર જ કામ હતું મારે તો.
આ જરીક નરોત્તમભાઈનું જોઈ લે ને, એનું ખાતું.
આ હા, અ, એમના કેટલા આમાં પંદર પાંચસો બોલે છે ને?
હા, અને
ખમો
હા, અને સુરેશભાઈના કાકા છે ત્રેવીસ હજાર.
એ- એક મિનિટ, આમાં એરર છે. આમના પાંત્રીસો રૂપિયા આવી ગયા છે.
હા, હવે
હવે છે ને આ બધું ઘડીક મૂકો
હા
એક મિનિટ, હા.
અને મારી વાતમાં ધ્યાન આપો બે.
હા, પણ તમે આટલા ગુસ્સામાં કેમ છો?
કેમ? હા,
અરે કેટલા દિવસના ઝઘડા ઘરમાં હાલે છે અને તમે બે આમ આંખું ફાડીને ખાલી જોયા જ કરો છો કે આ શું કાંઈ આપણે ઓલો થિયેટર છે, સિનેમા છે તે બસ જોવાનું ખાલી.
તો પપ્પા તમે કહો, શું કરીએ આ બાબતે? અમે લોકો જો ચિંતામાં ને ચિંતામાં ઘરે બેસી રહીશું તો અહીંયાનું કામકાજ અટવાઈ જશે, અને જો અહીંયા આવીને ત્યાંની બળતરા કરીશું તો પણ અહીંયા ધ્યાન નહીં આપી શકે.
જો સંસાર છે ને આનું જ નામ છે, સમજ્યા? તો તો પછી આપણે આપણે વયા વયા ન જઈએ જુનાગઢમાં. જો આવું બધું રામાયણ આવવાની જ છે. ધંધોય કરવાનો હોય, આપણે ઘરમાં હોય તેને ધ્યાન દેવાનું હોય, ઘરમાં ઝઘડા ન થાય, ધંધો આપણો સારી રીતે હાલે, એ બધું ધ્યાન દેવાનું હોય ને એની નામ જ જિંદગી છે.
પણ
અને એમાં જે સફળતા મેળવે ને ધંધામાં અને ઘરમાં બેમાં જે સફળતા મેળવે, હરખી રીતે રાખે, ઓફિસમાં બધાને હરખી રીતે રાખે, ધંધો સારો કરે અને ઘરમાં બધા એનાથી ખુશ હોય, એને છે ને જીવન કહેવાય ને એને સાચો માણસ કહેવાય. તમે બે શું કરો છો?
તમે કોને પપ્પા, શું કરીએ અમે લોકો? અમારી પત્નીઓને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ, સાથે સાથે મમ્મીને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ હવે બધા છે કે એકાબીજા એકાબીજાનો વાંક કાઢે છે. અને ખાસ એક વાત, આ બધી શરૂઆત ક્યાંથી થઈ છે ખબર? કે પેલી મારી આમ વાતો કરે છે, પેલી મારા વિશે તેમ કહે છે, પેલીએ મને આમ કીધું, પેલીએ તેમ કીધું.
હા,
હવે ખબર નથી પડતી કે કોણ કોના વિશે શું વાત કરે છે ને આ બધી વાત કોણ કોને કરી આવે છે.
જો મારો તો અનુભવ બોલે છે આ, કે મને એવું લાગે છે કે કે આડાવડા કોઈક જાતા હોય ને તો કોકને ચડાવતું હોય, બાકી હેતલ કે મન્નત બેમાંથી એક કે એવી નથી બાધ એવી, કારણ કે બે હરખી રીતે જ રહેતી હતી. લ્યો
એ વાત તમારે સાચી, પણ વચ્ચે મારે એક વાત કરવી છે. હા, જો તું ખોટું નહીં લગાડતો.
બોલો બોલો. ના ના,
હા, મારા લગ્ન થયા બરોબર, ત્યાંથી લઈ આના લગ્ન થયા ત્યાં સુધીમાં કોઈ દી આપણી ઘરે ઝઘડો થયો? હા, વિચારો તમે.
ક્યારે નહીં હો.
નથી થયો તો
હા, તો હું એમ કહું છું, હેતલ વહુને થોડુંક સમજાવજે ને.
મોટા ભાઈ આ ખોટું કહેવાય. તમે કોઈના ઉપર આરોપ નાખી દો ને એ ખોટું કહેવાય. જો હું માનું છું કે હેતલના આવ્યા પછી ઘરમાં ઝઘડાઓ થાય છે, સ્વીકાર કરું છું, સાચી વાત છે એટલે, પણ હેતલ જ ઝઘડાઓ ઊભા કરે છે એ વાત પણ ખોટી છે ને. કારણ કે મમ્મી અને ભાભી બંને યુનિયન બનાવીને બેઠા છે, એ બંને એક સાથે મળીને કામ ચિંધ્યા કરે તો શું હેતલે કામ કર્યા કરવાનું પપ્પા?
જો બસ હું કામ કરું છું, સામેવાળો કાંઈ કામ કરતો જ નથી. બસ જ્યારે માણસ એવું વિચારે ને ત્યારે એને ધંધામાં જો ભાગીદારમાં પેઢી હાલતી હોય ને તો એ પોતે એક ભાગીદાર એમ કે હું જ કામ કરું છું, ઓલો નથી કરતો, ઓલો એમ કે હું જ કામ કરું, ઓલો કાંઈ નથી કરતો, ત્યારે જ ધંધો છે ને ડીમ થાય અને ભાગીદાર અને ભાગીદારી તૂટે. અને તમે એમ કહો ને કે નહીં મારા ઘરના છે ને બધું સહન કરે, આ એમ કે મારા ઘરના બધું સહન કરે, ત્યારે જ ઘર ઘરમાં કંકાસ થાય છે.
અરે એવું નથી કહેવાનું થતું પપ્પા, પણ છે ને આ બધી વાતો તારી મારી ફલાણી ઢીકણી આ બધી વાતો ભેગી થાય છે ને એમાં આપણે લોકો કન્ફ્યુઝ થઈ ગયા છીએ. બાકી સાચું કહું ને તો એક વાર એક વાર આ વાત કરવા વાળો વ્યક્તિ જો મને મળી જાય ને તો એની સામે બધી જ સાબિતી કરાવી શકું એમ છું.
અરે હવે વાત તો આખી દુનિયા કરે, આપણે બેને કોઈ દી ડખો છો કઈ?
તો પણ નથી થતો ને.
હે, નકર આ બાજુમાં દિલીપભાઈ છે, ઈ મારી વાતો તન કરે જ છે, નથી કરતા?
હા તો એક કામ કરો ને, તમે એક કામ કરો મોટા ભાઈ, ભાભીને જઈને સમજાવી દો કે આજ પછી હેતલ કોઈ એમના વિશે વાત કરે તો મનમાં લેવાનું બંધ કરી દે.
હા,
જો ભાભી મનમાં નહીં લે તો પછી મારી પત્ની લેતી બંધ થઈ જશે.
હવે
અરે
ના ના, પોતાની પત્નીને સમજાવવાની વાત આવી તો
જો
અરે પોતાની
હવે ને આ ને તે થઈ ગયું.
મારી ઘરવા મારી ઘરવાળી છે ને કોઈ દી વાક આવે જ નહીં, બરોબર? એટલે તું આ આને કયો અહીંયા માથાકૂટ ન
હવે હવે છે ને બાકી છે ને તો તમે બે હોતે બાંધો, સમજ્યા?
જોયું
તમે બે બાંધો અને ઘરમાં એ બે બાંધે. હવે હું અને તારી મમ્મી બે રહ્યા તો અમે બે છે ને હવે જુદા થઈ જાય, એટલે બધું એમાં માયલા કરે.
ના જુદા થવાની.
પપ્પા, જુદા થવાની વાત નથી આવતી આમાં.
તો એ હું મારા આવા ઝઘડા ઘરમાં મારે નથી રહેવું, સમજાય છે? ઘરમાં કંકાસ થતો હોય ને એ ઘરમાં કોઈ દી રિદ્ધિ સિદ્ધિ ન આવે. આ જીવનમાં છે ને યાદ રાખજો, ઘરમાં તો છે ને પ્રેમ, લાગણી, હૂંફ, એકબીજાના મન મેળી બધું હોવું જરૂરી છે. પૈસા ન હોય ને તો હાલશે, બાકી આ હમ પ્રેમ એ તો જરૂરી છે જીવનમાં જીવવા માટે.
જુઓ, અમે બંને ભાઈઓ જુદા થવા નથી માંગતા અને કોઈને જુદા કરવા પણ નથી માંગતા. પપ્પા, તમારી પાસે કોઈ સોલ્યુશન હોય તો તમે આપો. તમે વડીલ છો ઘરના. જો મમ્મીની સામે જઈને અમે કોઈને સમજાવીશું ને તો મમ્મી નહીં માને, અમારી પત્નીઓ નહીં માને, પણ તમે ઘરના વડીલ છો.
અરે એને
જો તમે કોઈની સામે જઈને એને ઊંચા અવાજે કહેશો ને તો પણ વાતનો કંઈક પ્રભાવ પડશે.
જો એને તમારે ખાલી એમ જ કહી દેવાનું, કોઈ આજુબાજુવાળા જો ગમે વાત કરે ને આપણે સાંભળવા નહીં. સંબંધ આપણે એવા ને એવા રાખવાના છે. એને એમ ન થવું જોઈએ કે આમ આણે મારું અપમાન કર્યું. સંબંધ એના એવા ને એવા રાખવાના, ખાલી આયા કરવાની. પણ આપણે એનું અનુકરણ શું કામ કરવું જોઈએ ઘરમાં? બીજા કોકનું સાંભળીને આપણે ઘરમાં થાય ને ઝઘડા, એટલે ઝઘડા વધારે થાય છે.
ઠીક છે પપ્પા, તમને સોંપ્યું આ કામ. એકવાર એકવાર તો અમારા વતી પ્રયત્ન કરી જુઓ, પછી અમને કહેજો.
તમે હા
જો અમારો કંઈ વાંક હોય ને તો બંને ભાઈઓ સાંભળવા તૈયાર છીએ.
હા, મારે કાંઈ થોડું તારી તમારી બેની વહુને કાંઈ કહેવાય નહીં ને, કારણ કે મારી દીકરી સમાન કહેવાય, સમજ્યા? અને બાપ દીકરીને ખીજાય ન સારું લાગે, એટલે હું નથી બોલી શકતો.
હશે, અમે પ્રયત્ન કરીશું, તમે પણ પ્રયત્ન કરજો.
એ લે નરેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે તબિયત પાણી સારા છે ને?
અરે મારે તો હારા છે તબિયત પાણી, તમારે કેમ છે એમ કયો મને.
હા હા, મારે તો હારા મારું છે. આ તો તમે એકલા રહ્યા એટલે મેં કીધું તબિયત પાણી જરીક પૂછી દો. અને તમારા ઘરમાં તમારે જો કંઈક એવી અગવડ હોય તો તમે તારે કહેજો.
અરે ભાઈ, અરે મારે અગવડ હોય તો હું તમને કહું જ ને. હવે
અરે તમે બીજું બીમાર પીડ્યા હોય તો એવું લાગે તો મારા ઘરમાં બે ત્રણ બાઈઓ છે, જો બે છોકરાની વહુ છે, મારા ઘરના છે, એટલે એ તમારું જ ઘર છે એમ માનીને તમારે તમારે કહી દેવાનું હો.
એવી કાંઈ ચિંતા ન કરતા, મારે કાંઈ અગવડ પડશે ને તો હું અડધી રાત્રે તમારા ઘરનું બારણું ખખડાવી, એ તમે ચિંતા ન કરો.
હા બસ, સમજ્યા?
પણ હે નરેશભાઈ, તમને એક વાત કહું?
કારણ કે હા હા, તે કાંઈ તમારે કાંઈ જરૂર હોય તો તમે તારે કહેજો. તમે તારે આમ જો જરી કે શરમ નહીં રાખતા. તમારે ગમે કાંઈ કામની જરૂર હોય, ગમે જરૂર હોય ને તો તમે તારે કહેજો.
અરે આ જરૂર તો મારે તો કાંઈ નથી, પણ આ તમારા ઘરમાં હેના ઝઘડા ચાલે છે આ?
હા, ઝઘડા?
હ
ના ના, એવું તો કાંઈ છે નહીં. ઝઘડા થતા હોય એ તો પછી થોડું ઘણું તો હાલતું હોય, હવે એ તો બધાને ઘરમાં હોય ને.
પણ જ્યારે હોય તઈ બખાડા ને બખાડા, એવો જોરમાં ને જોરમાં અવાજ આવતો હોય ને. આ ક્યારેક બે ભાઈઓ અને તમારો અવાજ આવતો હોય જોરમાં બોલવાનો, ક્યારેક તમારા બે દીકરાની વહુ છે ને ઈ અને હર્ષાબેન, ઈ ત્રણ જોરમાં બોલતા હોય છે. હું આ બધું?
અને ખબર પડી ગઈ છે ઝઘડા થાય છે, પણ તમને આ કેમ ખબર પડી એમ એટલે બધા ઝઘડા થાય અમારા ઘરમાં?
અરે ભાઈ, આ જોરમાં જોરમાં બોલતા હોય ને એટલે આ બાજુમાં તો અવાજ સંભળાય જ ને, એટલે ખબર પડી.
એટલે
નહીંતર હું કાંઈ કોઈના ઘરમાં ડોકિયા કરવાનું મારે શું જરૂર હોય એવી?
એટલે પણ આમાં તો છે ને એવું છે, સમજ્યા, કે આ બૈરાઓ તો હું કામ બાબતે ઝઘડો કરે. હવે ઓલી નાની વહુ કે મેં આ કામ નથી કર્યું, મોટી કે મેં આ કામ નથી કર્યું. હવે એ હરેક બાયું એના માવતરની ત્યાં હોય ત્યારે બધુંય કામ કરે, પણ જ્યારે હાહરે આવે એટલે બધી ગણતરી એના મનમાં સારું થઈ જાય કે મારે એટલું જ કરવાનું, ઓલી કે મારે એટલું જ કરવાનું ને.
અને પાછી છે ને એક હોય ને ત્યાં લગન તો બધુંય કામ કરી લે, પણ જેવી બીજી આવે એટલે ઓલી મોટી હોય ને એ નાનીના વાદ કરવા માંડે. નાની ખરી ને એ એમ કે કે એ મોટા છે, મારી કરતાં પહેલાં આવ્યા છે, તો એમની જવાબદારી ન હોય વધારે, હું નાની સૌ, હજી નવી નવી સૌ, આવા ધંધા કરે.
એ
અને બે વાદમાં ને વાદમાં પછી અડધા કામ પૈડા કરે ને એ પાછા હર્ષાબેનને કરવા પડતા હશે ને કામ.
હા, એને જ કરવા પડે ને પછી એ તો એ ઘર લઈને બેઠા હોય એટલે એને જ બધા કામ કરવા પડે ને.
અય હું
અને મારે એમ તો ગણો ને તો બે છોકરાની વહુ છે ને સારી જ છે, સમજ્યા, બહુ સારી રીતે જ રાખે છે.
લે. હા ભાઈ, હવે તમે છે ને ઢાંકોમાં રવા દ્યો. આ છે ને વહુ મારા ઘરે વાટકી વ્યવહાર કરવા આવે ને કાંઈ ઉસીનું પાસીનું લેવા કરવા, એટલે મને ખબર જ હોય કે તમારી વહુ કેટલી સારી છે ઈ.
એટલે એ અમારા ઘરની વાતો તમને હોતન કરે છે બધી?
અરે બાપા, રવા દ્યો ને, હું નથી કેતી, તમે મને પૂછો.
ઓહો, તો તો
હવારે ઉઠે ન્યાથી લગી રાત્રે હુવે ન્યા સુધીમાં ઘરમાં હું હું થાય છે ની હંધુય મને કહી દે.
લે બે,
હા, બહુ પાક્કીના પેટની હો તમારી બે વહુ, કાંઈ ઘટે નહીં એમાં.
એટલે નાની વહુ મોટી વહુની વાત કરે, મોટી વહુ નાની વહુની વાત કરે.
મોટી વહુ નાની વહુની વાત કરે અને પાછી બાકી રહી જાય ને તે હર્ષાબેનની એ વાતો કરે.
લે, અરે અરે અરે.
હા,
તો મારું શું કહેવાનું, તમે તો છે ને વડીલ કેવો અને તમારે એવું કંઈક એને શીખવાડતા હો તો કે ભાઈ આવી રીતે ઘરમાં ઝઘડા ન કરાય, અને તારે એ જો હારા છે બી હાવ હારા હારા છે, ઘર સારું છે, હંપીને રહેવાય, અને આવી બધી તમે એકબીજાના વાદ વિવાદ કરશો ને તો ક્યારે સારું નહીં થાય.
એ પણ ભાઈ હું તો સારી જ સલાહ દઉં ને, હું કાંઈ થોડી તમારાથી રીસે બળતી હોય તો એમને ખોટું શીખવાડું. પણ આ આજકાલની છોકરીઓ છે ને મા બાપે કંઈ સંસ્કાર ન દીધા હોય અને પછી છે ને આ ધંધા કરે અહીંયા આવીને, કોઈને કાંઈ ગણે જ નહીં ને, એમને એમના ધણિયુંથી જ મતલબ હોય બસ. હાહુ ને હાહરા ને કોઈની કાંઈ ગણતરી નહીં.
હા હા, એ એવું જ છે હો. આ જો દેરાણી કામ કરે ને તો એને એમ થાય કે હું જ કામ કરું છું જે હા, જેઠાણી તો કાંઈ કામ જ નથી કરતી, જેઠાણી કરે તો એને એમ થાય કે આ દેરાણી જ કામ, દેરાણી કાંઈ નથી કરતી, હું જ કામ કરું છું બસ.
હું તૂટી જાઉં છું. હા, હવે આ બેયને એવું થાય છે કે ઓલી ગાડા હેઠ કૂતરી જાય ને ભાર તો કે હું જ ખેહું છું કે એના જેવી વાત કરી છે બેયે, અને કાંઈ કરતી નહીં હોય ઘરમાં તો એમ ગોદે જ આવતી હશે આમથી આમ આમથી આમ.
હા, તો એમાં જ છે ને આ અમારા ઘરમાં ઝઘડા હાલે છે. તમે જે મને વાત કરીને મને અ, એમ જ ખબર પડી ગઈ કે આ બીજા કામ બાબતે ઝઘડા હાલે છે. મને એ નહોતી ખબર કે આ મારી બે છોકરાની વહુ પાડોશી પાડોશીમાં છો ને ઘરની વાત કરે છે, સમજાય? એ નહોતી ખબર મને પછી.
હવે આ તો જો નરેશભાઈ, મને તો તમારા ઘરની લાગણી છે ને એટલે હું કાંઈ બીજાને વાત કરું નહીં. આ મારા ઘરે વાત આવે છે તે હું મારા પેટમાં રાખું. આ તો મને જરા દાયજું ને એટલે મારે તમને કેવું પડ્યું કે આ નરેશભાઈને કાને વાત નાખવા દે તો કાંઈક ઉકેલ આવે આનો, નકર આ વધી જાય ને તો પછી છે ને છોકરા વહુ જુદા રહેવા વયા જાય ને એવા બધા ડખા વધતા જાય ધીમે ધીમે. આ મારા ઘરે વાતું કરે છે એવી સોસાયટીમાં બીજાના ઘરે કરતી જ હશે ને જઈને.
હા હો, એ વાત તો એવી કરતી જ હોય, પણ આ ઘરની વાત છે ને બહાર જ્યારે જાય ને ત્યારે સમજવાનું કે ઘરમાં હવે ઝઘડા ચાલુ થઈ ગયા.
હા, ઘર ફૂટે ઘર જાય. ઘરનો માણસ જ ઘરની વાતો બહાર કરી આવે ને ત્યારે બહારનો માણસ આપણા ઘરનું જે ખામી હોય ને એ જાણી જાય અને પછી આપણા ઘરમાં છે ને એ ડોકિયા કરવા માંડે.
પણ તોય હવે તમને બીજી વાર મળે ને બે હોવું તો એને તમે શીખામણ આપજો, સમજ્યા?
ભાઈ, હું તો બહુ શિખામણ દઉં છું, સાંભળતી જ નથી ને પણ.
સારું હાલો,
હા લ્યો, હાલો તઈ.
જય શ્રી કૃષ્ણ.
એ હા, જય શ્રી કૃષ્ણ ભાઈ. કાંઈ ચિંતા ન કરતા, બધું સારું થઈ જાય.
હા વાંધો નહીં. હા, મને તો લાગે છે કે આ મારા ઘરના ઝઘડાનું મૂળ છે ને આ જાગૃતિ બેન જ હશે. હવે ખબર પડી.